नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live, sponsored by Gurukripa Manav Seva trust.
વિશ્વની સૌથી મોંઘી કેરી રૂ2,70,000 કિલો હવે જાપાનથી ગુજરાતમાં. ગુજરાતના રાજકોટમાં જયસુખભાઈ રાદડિયા નામના ખેડૂત આ કેરી મૂળ જાપાનની મિયાઝાકી નામની પ્રજાતિની કેરીનું વાવેતર રાજકોટ ખાતે ફાર્મમાં કરવામાં આવ્યું છે, જેની કિંમત અંદાજે રૂ2,70,000 પ્રતિ કિલોના ભાવે વેચાય છે. આ કેરી ગુણવત્તાની દ્રષ્ટિએ ખૂબ જ ઉત્તમ માનવામાં આવે છે. આ કેરીના આંબાના 4500 રૂપિયાના ભાવે 10 છોડ 3 વર્ષ પહેલાં સાઉથની એક નર્સરીમાંથી ખરીદી વાવેતર કરવામાં આવ્યું હતું. છેલ્લા 2 વર્ષથી આ આંબાના છોડ કેરી આપે છે. મિયાઝાકી નામની આ કેરી કાચી હોય ત્યારે પણ મીઠી જ લાગે છે. આ કેરી પીળી નહીં પણ લાલ કલરની થાય છે. આ મિયાઝાકી નામની કેરી વિશ્વમાં સૌથી મોંઘી કેરી ગણવામાં આવે છે. GPMC news 24×7 live.
પરિચય આપું છું. આ એક મિયાઝાકી મેંગો છે, જે 2,70,000 રૂપિયાની વેચાય છે, જે જાપાનની વેરાયટી છે. આપણે આ જાપાનની વેરાયટી એક સાઉથમાંથી આપણે એક નર્સરીમાંથી લઈ આવ્યા હતા. એ લોકોએ જાપાનથી ઇમ્પોર્ટ કરેલી હતી અને ત્યાંથી આપણે 10 રોપડા લઈ આવ્યા, જે આપણને રોપડા 4500 રૂપિયાના પડ્યા હતા અને એ આપણે 3 વર્ષથી આ વાવ્યા છે અને 2 વર્ષથી આપણી પાસે આનું ફ્રૂટ આવે. એગ્રો ટુરિઝમ કરવા માટે આપણે અલગ અલગ બધા ફ્રૂટના ઝાડ વાવવાના હતા. એના હિસાબથી અમે નોખું નોખું રિસર્ચ કરી અને જે કાંઈ બધી ટ્રેડિશનલ વેરાયટીઓ આપણે જે છે વર્લ્ડની અંદર જે ટ્રેડિશનલ, એ બધી આપણે વેરાયટી આની અંદર વાવેલી છે, જે 150 પ્રકારના.